મને એક્સાઇટમેન્ટ છે અને ડર પણ લાગી રહ્યો છે.
શેનો?
ખબર નહીં.
સો this is રાજ, મારો ચડ્ડી બડી, એન્ડ <laughs> અમે લોકો સ્કૂલથી સાથે અને આ ભાઈના શોખ જે છે ને એ બહુ જબરા શોખ છે. આ જે કરી રહ્યો છે ને, આ તમને પંખો જે દેખાય છે ને, સરજી ये जो है ना, ये મોટર સેટ કર રહા હૈ ફોર પેરાગ્લાઇડિંગ. એના બહુ ઊંચા શોખ, ઊંચો માણસ, મારો ખાસ દોસ્ત.
ઊંચા friends. <laughs>
હવે એનો ચેપ લાગી ગયો છે મારા દીકરા રાજવીરને, and he is also totally into this flying thing. આ પેશન જે છે ને ફ્લાઇંગનું, આનું જબરદસ્ત. રાજ, તે ફ્લાઇંગ માટે શું શું કર્યું છે ભાઈ? જરા આ કરતા કરતા તો કે.
Hang gliding, paragliding, microlight flying, light aircrafts like Cessnas, and now paramotoring.
હા હા Vav, બોલો બોલો બોલો.
એટલે આ બધું એટલું નવું નવું છે અમારી માટે.
હા,
આ બધા વર્ડ્સ પણ મેં તો પહેલી વાર સાંભળ્યા, સાચું કહું તો.
મેં સાંભળેલા છે. હા,
હા, મેં નતો સાંભળ્યા. અને હવે રાજવીર આ બધું શીખી રહ્યો છે અને એને કરવાની ચાહના છે અને અમે એને એમાં એન્કરેજ કરીશું. અને thank you Rajbhai, તમે અમને આ ઓપોર્ચ્યુનિટી આપી.
Pleasure always to give a new experience to people is more joyful for the pilot.
Wow, super. Yeah.
તને શું એક્સાઇટમેન્ટ છે?
મને
હા,
What?
કે હું પ્લેનમાં ઉડવા જઉં છું અને મને પાયલટ બનવું છે.
Yay! Superb, superb. એટલે રીતસરનો રાજ તો પાયલટ બનવા માટે અમેરિકા જઈને બધું કરીને આવે છે ભાઈ. ત્યારે અમે લોકો કોલેજમાં સાથે હતા, તરત જ હું શૂટિંગમાં નીકળી ગયો હતો ને આ ભાઈ નોકરી ધંધો બધું જોરદાર, એનો તો બિઝનેસ, અને એ સાઈડ પર મૂકીને કે મારે અહીંયા જવું છે. એન્ડ એના પપ્પા એટલે અંકલે મસ્ત રીતે એને અલાવ કર્યો ને ભાઈ જો અત્યારે જે મજા કરી રહ્યો છે, I am envious of him.
એટલે આખો પ્રોસેસ કેટલો અલગ છે કે આ ખુલ્લું મેદાન, અમે કેટલા દૂર આવ્યા છીએ. આપણે મુંબઈથી વસઈ આવ્યા છીએ. અત્યારે સવારના 6:15 વાગ્યા છે અને Beautiful sky તમે જોઈ રહ્યા છો, આકાશ કેટલું સરસ છે.
Right.
અને આ આખો અદ્ભુત એક્સપિરિયન્સ છે બહુ મારી માટે.
And this black dot જે દેખાય છે ને,
હા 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 હા,
that someone flying. આજો.
Yes.
બહુ જ મજા આવી રહી છે અને આજે જોય રાઈડ થવાની છે એના માટે અમે બહુ જ એક્સાઇટેડ છીએ. ઘણા પેપર સાઇન કરવાના હોય છે આકાશમાં ઉડતા પહેલાં, તો એ બધી ફોર્માલિટીઝ હવે આપણે પૂરી કરી નાખીએ.
Rajveer is sitting. જોરદાર, જોરદાર. સો આ રાજવીર ઉડી રહ્યો છે એન્ડ
હવે મારો વારો ક્યારે આવશે? આમ વેઇટિંગ. રાજવીર ગયો છે આકાશમાં ઉડવા.
યા, યે, રાજવીર લેન્ડ કરી રહ્યો છે. How was it?
Cool.
Cool? My God. <laughs> Super bright, super.
Rajveer just finished joy ride.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું Rajveer?
A lot of fun. I could feel that this is a whole map and I'm taking a tour.
Wow, so રાજવીરે just joy ride finish કરી છે અને એને મજા મજા પડી ગઈ છે. આ નવો અદ્ભુત એક્સપિરિયન્સ એના માટે, અમારા માટે. અને thank you સેમસનભાઈ, આ રાઈડ અમારી બ્યુટિફુલ કરવા માટે.
So be
And in case if you want to talk to me, just tap first. Then I'll know you are talking.
Okay.
If you look ahead and talk, I won't understand you are talking.
Yeah. So I do like this.
So, then I'll understand you want to tell me something.
હા, so I am ready to fly.
યે, આ મોના ઉપડી એન્ડ યે, મોના જઈ રહી છે. આ લો પાસ થઈ રહ્યું છે એકદમ જમીનની નજીકથી. Mona is coming and she is enjoying. યે, અને પાછળ ને પાછળ રાજ પણ આવી રહ્યો છે. So Raj is also going. યે. <laughs>
So we are 1000 feet high. અમે 1000 ફૂટ ઉપર છીએ. બહુ જ મજા આવી રહી છે, અદ્ભુત રાઈડ.
હવે અમે નીચે જઈ રહ્યા છીએ, લેન્ડિંગ થઈ રહ્યું છે. We are landing now.
Mona land કરી રહી છે. <laughs> યે!
I went further than you.
Super, બહુ જ બહુ જ મજા આવી.
I
મને એ વાતની ખુશી છે કે મેં આકાશમાં ઉડતા ઉડતા મારો મોબાઈલ પકડીને શૂટ કર્યું અને બધું મને નાનું નાનું દેખાતું, તો 1000 ફૂટ ઉપર હતી. જે મજા આવી છે, આ હા હા, કુદરતની જે મજા લીધી છે.
ઓહો હો, વાહ! પણ પાછી આવી ગઈ નહીં તું?
એટલે નહોતા ઈચ્છતા કે હું પાછી આવું. વિરારથી વસઈ સુધીની રાઈડ લીધી. આ હા હા.
दिल धड़कने दो यार.
Here we go. આ છે અદ્ભુત amazing experience paramotor motor paragliding ઉપરથી. આ હા હા હા, જુઓ તો ખરા. Just look at it, man. આ અદ્ભુત એક્સપિરિયન્સ નો વિડીયો જુઓ યુટ્યુબ પર, બહુ મજા આવશે. અત્યારે અમે લોકો લગભગ 1000 ફીટની આસપાસ છીએ. અદ્ભુત ફિલિંગ છે, વાદળોને ટચ કરતા હોય એવું ફીલ થાય. વાવ!
Hitu darling coming into land. Nice.
Oh, one in a lifetime.
तो Wing और मारने लग गए थे अरे vertigo है।
Super. You were saying?
Yeah, he was making you have fun, man.
How was it?
Nice. Very nice.
Cool.
Raj, all set.
Getting there.
All right.
Put the earpods in for some nice music.
Super. Raj has landed. Wow. So that's your danger, Raj.
Yeah, how was your flight?
Cool.
Yeah? Nice.
You were just under my flight.
I know, I was staying around you, I was saying hi to you. But you were like...
I know.
<laughs> So enjoyed, no?
Superb, amazing.
Yeah.